રખિયાલથી બદપુર રોડ ઉપર સાંજના સમયે ખેડૂત વિરુસંગ બાબાજી ઠાકોર પોતાના ઘરે જતા હતા. તે વખતે અજાણી વાહન પાછળથી ટક્કર મારીને ફરાર થઈ ગઈ. તે વખતે ઘટના સ્થળે તેમનું મૃત્યુ થઈ ગયું. તે જ રોડ ઉપર જતા આવતા ગામના કિશન ઠાકોરને જાણ થતાં પોતાના ગામના એટલે કે વિરુસંગના ભત્રીજા વિપુલ શંભુજી ઠાકોરને કોલ કરીને જાણ કરી કે આ જગ્યા ઉપર તારા મોટા કાકાનો અકસ્માત થયો છે. તે જાણ થતાં વિપુલ ઠાકોર ઘરે જ હતા અને તેમને જાણ થતાં તરત જ પોતાનું વાહન લઈને બે ચાર ઘરના ભત્રીજાઓને બધાને લઈને ઘટના સ્થળે પહોંચ્યા. તે જાણ થતાં તેમને 112માં કોલ કરીને એમ્બ્યુલન્સ તથા પોલીસને જાણ કરી. નજીકના પોલીસ સ્ટેશન એટલે કે રખિયાલ પોલીસ સ્ટેશને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે આવી જતા ત્યાં સુધીમાં અન્ય કોઈ વ્હીકલમાં લઈ જઈને નજીકના હોસ્પિટલ રખિયાલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તે મુજબ તેમનું ઘટના સ્થળે મોત થઈ ચૂક્યું હતું. વાહન ચાલક કોણ હતું કોઈને જાણ નથી. અજાણી વાહન ટક્કર મારીને ફરાર થઈ ગયેલ છે. તેની કાર્યવાહી રખિયાલ પોલીસ સ્ટેશન દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Thakor Rohit, News7India.